હાલો મિત્રો, કેમ છો? ફરીને આજે એકવાર અમે લાઈવ થયા છીએ. ટૂંકમાં મારો ટોપિક એવો છે કે ચૂંટણી પતી ગઈ છે પણ કોઈ સંબંધ ના બગાડતા. ચાપાઈને વાટો લઈ આવી મારે, અગર હું મારીશ તને. હવે બે બે વસ્તુ દે, જા વાટકો લઈ આવ, હું દઉં, હું બધાને ભાગ પાડી દઉં, જાઓ. એ હાલે તો રે તુંય ત્યાં. ચૂંટણી વહી ગયેલી છે ખાસ કરીને, પણ આપણા જે વિસ્તારમાં હોય એ કોઈને આપણે સંબંધ ના બગાડવો. ચૂંટણીમાં જીતવાવાળા જીતી ગયા અને હારવાવાળા હારી ગયા, પણ બધાને સાથે મળીને કામ કરવું ખાસ કરીને, અને આપણા વિસ્તારનો વધુમાં વધુ વિકાસ થાય તેવા પ્રયત્ન કરવા, અને જે પ્રતિનિધિ આપણા ચૂંટાયા છે તેની પાસે આપણે કામ લેવું. એ પણ જે મતદારો જેને મત આપ્યા છે તેને પણ અને નથી આપ્યા તેને પણ કામ લેવું, પણ સારા એવા સંબંધ બધાના જળવાઈ જાય તે પ્રયત્ન કરવા. નકર આ નાની નાની ચૂંટણીમાં માહોલ બહુ ખરાબ હોતા હોય છે ટૂંકમાં. નગરપાલિકા હોય, સરપંચ હોય, ખાસ કરીને એવી ચૂંટણીમાં જોડાયું. અને હાલ આવી હું જમવાનું દઉં, હું નાસ્તો દઉં. હાલે સિંગ, હાલે સિંગ દઉં. જો અમારે સિદ્ધાર્થ પણ આવી ગયો છે લાઈવમાં. વાટો લઈ હાલ, બધાને સિંગનો ભાગ પાડી દો. આ અહીંયા આવી, અહીંયા નજીક આવી. હાલો, અમારે તો સિદ્ધાર્થ અહીંયા રે, બધા જોવે, જો જો. સિંગ ખાવાની બધાને. હાલો, છે હારી? હા, બધા, હા, બધા ખાઓ. વટોણા ક્યાં જા?
વટોળે નથી, બહાર મૂકી.
મારી લઈ જાય, બધા આટલું મંગાવ્યું છે.
નહીં, નહીં. નાસ્તો કરી દીધો મેં.
એમ થોડોક સમસે સમસે કરે. જો હલ્યો. બધા જમી લીધું, હવે સિંગ વટોણા ખાય છે બધા. મારે મારવાની છે મમ્મી, આ બધું વેરો છો ને પથારીમાં.
હાલો ખારી સિંગ ખાવા. મેં તો ક્યાં
ખારી સિંગ ખાવા હાલો.
નીકળાવું વાલા મારા એમ કે પણ મેં તો ક્યાં કરો
મૂકવાનું વાલામાં.
દેખાય. તમારે સિદ્ધાર્થ પણ ખાય છે.
ઉઠી ઉઠી ખાવું.
તો એ કે હું વીતી વીતી ખાવ.
જવા એ જવા.
જો દાદા આવ્યા, સિંગ ખાય છે બધા. જો અમારે સિદ્ધુ નહીં, જો જેના દાદા આવ્યા, અમે બધા લાઈવ થયા. જો જેના દાદા આવ્યા. જો. જો.
શૂટિંગ ઉતારે છે એમ બેઠા બેઠા.
ના, અમે લાઈવ થઈ ગયેલા છીએ. દાદાને દે સિંગ.
ખાવી છે.
ચૂંટણી વહી ગઈ છે. હવે તમે ખાસ કરીને તો જે આપણા ચૂંટણીનો માહોલ ખરાબ થયો હોય, સંબંધ કોઈ સાથે ન બગાડવા જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. જીતવાવાળા જીતી ગયા ને હારવાવાળા હારી ગયેલા છે, પણ બધાને સાથે મળીને કામ કરવું જોઈએ. ખાસ કરીને અમારે સિદ્ધાર્થ હેરાન કરે છે, લાઈવ થઈ પણ થોડા. જો ક્યાં વાળું કરીને આવ્યા?
વાળું કરીને આવ્યો.
હા.
વાળું કેવો કેવો તો
બહુ બેસ્યા ભાઈ, હું ચેતનભાઈ ની બધા.
મંદિર
ના, હનુમાનજી બેસ્યા હતા મંદિરે.
હા.
પછી આમ ભાગી ગયો થોડો. જો અમારે મૈત્રી પણ ગોબરા કરીમાં તો મારશે, જોવે છે તને બધા.
હા.
લાઈવ સીવી આપણે જોતા હોય બધા, એવું નો ગંદુ ન શીખાય. તો ભાઈ કેમ ખાય છે?
ગાલો.
ખાઈ જા. સિદ્ધાર્થ ખાય.
રામદા વલ્લભભાઈ.
રામ રામ હરીશભાઈ ઠાકોર. તો અમારા સિદ્ધાર્થ. કેમ છો હરીશભાઈ ઠાકોર? હરીશભાઈ ઠાકોર, તમારું ગામ કયું? મેં તો હું સિંગ ખાઈશ. હા.
માર ભાઈને જ લાવી તને લસી નહીં હોય. બધા જોવે છો હા કે મેં તો આવા ગોબરા વેળા શીખેલી છે. દરરોજ તારા ફોટા જોતા હશે. પોરાડું પોરાડું ક્યાં આવ્યું કોને ખબર હવે.
મમ્મા મમ્મા.
આ મમ્મા મમ્મા.
ક્યાં મેકલાવી છે પાછો?
હા.
ક્યાં મેકલાવી?
ચાલુ છે લાઈવ.
હા.
બધા જોતા હોય લાઈવ જોડાય બધા. ખાવી ઘડીક લાઈવ બધા.
વાળું કેને?
હા, જેના દાદા વાળું કરીને સીધો
વાળો ને.
અહીંયા જો.
જાવા આયા.
સીધું બધા નામ આમ કર. હલો કે સીધું.
હેલો.
થરાદ તાલુકાના છે જો, થરાદ તાલુકો.
હેલો.
થરાદ તાલુકામાં આપણા મિત્ર પણ રહે છે.
Bye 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 bye.
થરાદમાં અમારે દિનેશજી ઠાકોર મારા મિત્ર છે અને
કે
કયું BK Thakor doctor સાહેબ છે, તે પણ બાજુના તાલુકામાં રહે છે.
two you.
અને
Yeah.
એક ગુરાજી ઠાકોર મિત્ર છે, તે પણ રહેશે. દાદા મિત્રો રહેશે એ બાજુ આપણા. એ બધા મળેલા પણ છું, એ બાજુ આવી ગયેલો છું.
पप्पा नहीं करेगा, मैं खाता रखूंगी मेरी.
જાય બહાર, કચરો ઉડાડીએ ઉડાડીએ ફોફા ને એવું બધું. જા વહી જા બહાર. એટલે બધું લઈ ડીશ લઈને જાકી ડીશ લઈ દાદા.
કામ.
સીધો. હલો, આપણે ક્યારે જવાનું હવે ફરવા? આપણે બહુચરાજી ને અંબાજી ને અહીંયા જવાનું છે એકવાર પાછું ફરી. આ ફેંક તો ફેંક ભાઈ, આ ફેંક ફેંક.
મારું ઉડાન બી આવ્યા, એનું ઉડાન ખાય ક્યાં હું?
કાય.
તું આ ઢીના કેવા થઈ ગયા છો હે?
ખાઈ ગયા.
કાય કાય.
હે, ખાઈ ગયા એમ બધું બોલે એને બધી દો બો.
ખાઈ ગયા, બધાને કે ખાઈ ગયા આપણે.
હા.
તમે સીધો આવી જાઓ કે ચાલો આપણે બંધ કરી દેવી હવે. હાલ ફોન આઈડીમાં મમ્મી જો.
લસી
દાદાને દે.
ના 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 ના, હું બીજી
જો અમારે સીધા ફોન જોડે છે.
એ વટોળામાં બધું ધોઈ
એનું કામ એવું જ છે. એનું કામ બહુ ચોખ્ખું કામ નથી એનું કામ.
ઢોળવાનું કામ છે એનું બધું.
ના. અમે જાવ છો કે નથી જાતા?
ક્યાં અમે બે દીકરા એવા કામમાં હું મને મજા નથી.
તાવ આવી ગયો, મને દુખે છે નકર સકર આમ મને ઝાડ, આમ તો મને ઝાડ મેં દહીંને રોટલી ખાધું છે એના દાદા તો મને
તાવ આવી ગયો. તમે જોવો તો. તો હા, હું ખાવાની ના પાડું.
ભાંભરના છે લગભગ મારા પ્રમાણે.
વાત છે ને કે ઝાડ આવે તાવ આવે.
ભુરાજી ઠાકોરની બધા ભામર ભામર તાલુકાના છે.
મને દવા લાવીને દુખે છે.
દિનેશજી ઠાકોરજી કહું ને એ ભૂરા ઠાકોરજી તેમના મામા થાય છે.
મળતા થાય છે દવા લાવી.
ભુરાજી ઠાકોરજી ઘોડાને એવું રાખે, તબેલો રાખે છે.
સારા થયા, હા, લુસ પાડી દે.
એમને તે મારા મિત્ર છે.
અને દે ને ભાઈ.
ભાઈ
આ જો.
જો અમારા સિદ્ધુની સિંહ એવું ખાય છે.
ચૂંટણીમાં હતા કે નહીં જેના દાદા? હે?
છોડે નહીં
ક્યાં?
હું ભાવનગર જિલ્લાના સિહોર તાલુકા ગામનો છું.
મત ગણતરી કરવા ના હતા.
પરીક્ષા દેવા ગયા હતા દાદા રીના રિંકલને લઈ.
તે કેટલા દી રહ્યા અહીંયા?
બસ નાઇટમાં ગયા ને સવારે પરીક્ષા દઈને વી આવ્યા રાજકોટથી.
તો રવિવારે જવાનું નથી કહેતા?
ના ના, પરીક્ષા દઈને વી આવ્યા હતા ત્યાં.
લઈને આવ્યો.
ક્યાં નહીં, ફોરેસ્ટનું હતું ને.
હોય ખરું, મને બહુ ખ્યાલ નથી.
રાજપરા ખોડિયાર સિહોર છે ને ત્યાંથી છું.
હા ભાઈ. ભાંગી નાખશે દાનલા.
બાય બાય કહી દે.
Bye bye.
જો અમારા ચશ્મા પહેરે, જો લ્યો, રાતના ચશ્મા પહેરે જો બધા.
ઊંધા ચશ્મા પહેરેલા. અહીં જવું હોય તો.
मैं कुछ करके मारूंगी।
જો ચશ્મા પહેરે ઊંધા ઈ પાછા.
हाँ, कुछ करके मारूंगी।
પેલા હિન્દી હરખું શીખ, પછી હિન્દી બોલજે. હા સીધો.
હિન્દી બોલે બોલા ઈ.